Babra ની જીઆઈડીસી-2માં આવેલ ખાનગી ફેક્ટરીમાં ભીષણ આગ લાગી ગયેલી હતી. ફાયર વિભાગે મહામુસીબતે તેના ઉપર કાબુ મેળવેલો છે. Babra ની જીઆઈડીસી-2માં આવેલ પ્લાસ્ટિકના દાણા બનાવતી ખાનગી ફેક્ટરીમાં ભીષણ આગ લાગેલી હતી. રુદ્ર એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં આગની ઘટના ઘટેલી હતી. આગ ભીષણ હોવાના કારણે ધુમાડાના ગોટે ગોટા ઉડેલા હતા. બનાવની જાણ babra ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવેલો હતો. જોકે આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. આગને કારણે મોટી નુકસાનીની શક્યતા અને તપાસ બાદ સચોટ માહિતી બહાર આવશે.